BHAVNAGAR શહેરના વડવા ચાવડીગેટ દેવી પૂજક વાસમાં એલસીબી પોલીસ મોડી રાત્રિના સમયે દારૂ અંગે બાતમી મળી હતી, જે દરમિયાન રેડ પાડવા ગઈ હતી ત્યારે પોલીસ સાથે ગેરવર્તન કરી મારામારી કરનાર 5 આરોપીને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. શહેરના ચાવડીગેટ વિસ્તારમાં વિદેશી દારૂ લઈ આવેલ કારમાં રહેલા શખ્સોની અટકાવી ધરપકડ સહિતની કાર્યવાહી રહેલી એલસીબી પર બુટલેગરને અને તેની પત્ની સહિતના ટોળાએ હાથમાં ટ્યુબલાઇટના ધોકા સાથે ઘસી આવી પોલીસ કર્મીઓ સાથે મારામારી કરી, એસિડ ભરેલી બોટલ ફેંકવાનો પ્રયાસ કરી કાર ભગાડવાનો ટોળાએ પ્રયત્ન કર્યાની ઘટનામાં નીલમબાગ પોલીસે ઝડપેલા આરોપીનું સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસે ટોળાના પ્રતિકાર કરી 4 શખ્સને ઝડપી લીધા હતા. હાથમાં ટ્યુબલાઇટના પોકો સાથે આવેલ મહિલા સહિતના ટોળાએ પોલીસની ફરજમાં રૂકાવટ કરી હતી, તેમજ એક શખ્સ ફિનાઇલની પી લેવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે તેને રોકતા ટોળાએ ઝપાઝપી કરી હતી. આ ઘટનામાં એક પોલીસ કર્મચારીને ઈજા પહોંચી હતી. BHAVNAGAR એલસીબી પોલીસ રાત્રિના પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ચાવડીગેટ દેવીપૂજક વાસ વિસ્તારમાં ગ્રે કલરની મારુતિ કંપનીની કારમાં અમુક શખ્સો ગોવાથી વિદેશી દારૂનો જથ્થો લાવીને દેવીપૂજક વાસમાં આવેલ રાકેશ મનુભાઈ શાહના મકાનમાં ઉતરવાના છે. બાતમીના આધારે એલસીબી તપાસ કરતા ચાવડીગેટ દેવીપૂજક વાસમાં પાર્ક કરેલી કાર મળી આવી હતી અને કારમાં દિનેશ રાજુભાઈ શાહ, કિશન રાકેશભાઈ શાહ અને વિશાલ અજયભાઈ યાદવ મળી આવતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી. તે દરમિયાન રાકેશ મનુભાઈ શાહ, અજય જયંતિભાઈ ચુડાસમા, પ્રકાશ નરેશભાઈ શાહ, હાર્દિક ઉર્ફે બોમ, આશાબેન રાકેશભાઈ શાહ તેમજ અજાણ્યા મહિલા અને પુરુષોનું ટોળું હાથમાં ટ્યુબલાઇટના ધોકા સાથે ઘસી આવી દારૂ ભરેલી કાર ઉપર ધોકા પછાડી ચાલકને કાર લઈ ભાગી જવાનું કહી પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરી હતી. જે દરમિયાન ટોળામાં હાજર એક શખ્સ દ્વારા એસિડની બોટલ પોલીસ કર્મચારી પર ફેંકવાનો પ્રયાસ કરાતા પોલીસ કોન્સ્ટેબલ ઉમેશ શખ્સ પાસેથી એસિડની બોટલ ઝૂંટવી લીધી હતી. જે દરમિયાન પીઆઈ એઆર વાળા, પીએસઆઈ વીસી જાડેજા, પીડી ઝાલા તેમજ પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને સ્થિતિ કંટ્રોલ કરી હતી. પોલીસનો મસમોટો કાફલો આવી જતા અજય જયંતિભાઈ ચુડાસમા નામના શખ્સે ફિનાઇલની ગટગટાવતા પોલીસે તેનો રોકવાનો પ્રયાસ કરતા ટોળાએ ફરી પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. આ ઘટનામાં પોલીસ કોન્સ્ટેબલ મનદીપસિંહ ગોહિલને કોણીના ભાગે ઈજા થઈ હતી. પોલીસે બનાવ સ્થળેથી દિનેશ રાજુભાઈ શાહ, કિશન રાજેશભાઈ શાહ, વિદાય અજયભાઈ યાદવ અને રાકેશ કનુભાઈ શાહને ઝડપી લીધા હતા અને આ અંગે રાજુભાઈ શાહ, કિશનભાઈ રાકેશભાઈ શાહ, વિશાલ જાદવ, રાકેશ મનુભાઈ શાહ, અત્રાજ જયંતિભાઈ ચુડાસમા, મકાવિયા નરેશભાઈ શાહ, સાદિક ઉર્ફે મોજ, આશાબેન રાકેશભાઈ થામ અને અજાણ્યા મહિલા અને પુરુષો ટોળાએ સાથે નીલબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ મામલે આરોપીને ઝડપી લઈ તમામને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.